તો વડોદરામાં લોકોના ટેક્સના પૈસાનું પાણી કરતું કોર્પોરેશન 10 દિવસ પહેલા કરોડોના ખર્ચે બનાવેલો રોડ તોડી પડાતા વિવાદ સર્જાયો છે. કોર્પોરેશનના અધિકારીઓ વચ્ચે સંકલનના અભાવે આ નવો રોડ પણ હવે તોડવો પડ્યો. 10 દિવસ પહેલા બનાવેલો રોડ પાણી પુરવઠા વિભાગે ખોદી નાખ્યો છે. જ્યાં કોર્પોરેશનના રોડ પ્રોજેક્ટ શાખાએ 3.34 કરોડના ખર્ચે આ રોડ છે તે બનાવ્યો હતો. પાણી પુરવઠા વિભાગે નવો રોડ ખોદી નાખતા સામાજિક કાર્યકરો વિરોધ કરી રહ્યા છે.
આર્યકન્યાથી ભૂતળી ઝાંપા જતો મુખ્ય રોડ છે. 10 દિવસ પહેલા બનાવ્યો છે, 3.5 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો છે અને ગઈકાલે અચાનક પાણી પુરવઠા વિભાગ દ્વારા ખોદી નાખવામાં છે. જાણમાં એવું મળ્યું કે પાણી પુરવઠાને પણ કોઈ જાણકારી નથી કે રોડને પણ કોઈ જાણકારી નથી અને બંને હાથ અદ્ધર કર્યા છે. તો વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબને જયારે બૂટ ચોંટવા માંડ્યા છે તો એ ચોંટેલા બૂટ લઈને આજે રોડ અચાનક ખોદી નાખ્યો છે અને ખોદી નાખે છે, વિભાગો સંકલન નિવારણ કરે તો આવા અધિકારીઓ સામે તાત્કાલિક પગલાં ભરે. હવે જયારે રોડ ખોદી નાખે એટલે અહીંયા ખાડા જેવું પડી હશે, નાગરિકોને મુશ્કેલીઓ પડશે. તો મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર શ્રી, ચેરમેન શ્રી આ બાબતે ગંભીરતા વિચારે અને જે આવા અધિકારીઓ એની સામે પગલાં ભરે તેવી અમારી માંગ છે.
એનું છેલ્લું લેયર ને તો એક અઠવાડિયું જ થયું છે, હજી એ લેયર પાથર્યું છે, હજી ડ્રેનેજના ચેમ્બરો પણ લેવલ પર લાયા નથી, કેમ કે આ રોડ પાથર્યા પછી ડ્રેનેજના ચેમ્બર લેવા આવે. હજી એને કોરનું ટેસ્ટિંગ કરેલા કાણા પણ હજી એવા ને એવા છે, એ પણ પૂર્યા નથી. ના માત્ર 2-3 દિવસ થયા હશે ને પાણી પુરવઠા શાખાએ આવીને 10 બાય 10 નું મોટું બોગદું પાડ્યું, ખોદ્યું, કોઈ લીકેજ નતું, કશું જ કારણ નતું. પાઇપને જોઈ, ખુલ્લી હતી એ અમે પણ જોઈ, અને પછી સાહેબનો ફોન આવ્યો કે આને પૂરી દો, એટલે આ લોકોએ પૂરીને જતા રહ્યા છે.
આ ને પેલું બે રોડ, હજુ રોડ બન્યો નહીં તે તો ખોદવાનું ચાલુ થઈ ગયું નહીં. તંત્ર ખાડે ગયેલું છે. આ
મુશ્કેલી પડી રહી છે.
મુશ્કેલી એટલે કાલ તો હું અહીં અથડા, આ એક તો આ સાઈડ પર ઊભી રહી છે, રાતે લાઈટ ચાલુ, આ લેકેલું અહીં સીધા ઘૂસી જાય એવું થઈ જાય છે.
સંકલનનો અભાવ છે. આ જ રીતે આખા વડોદરા શહેરની અંદર ઠેર ઠેર જગ્યા ઉપર ભર ઉનાળે ભૂવા પડી રહ્યા છે, ખાડા પડી રહ્યા છે. ખડોદરા નગરી નામ પડી રહ્યું છે, ભુવા નગરી નામ પડ્યું છે. વડોદરા શહેરના પૂર્વ મ્યુનિસિપલ કમિશનર સાહેબ જે દિલીપ રાણા હતા, એઓએ તો તમામ આખા વડોદરા શહેરમાં કાણા કરીને ગયા છે. હવે આ રાજા બાબુ પર અમે વિશ્વાસ કરે છે કે આવા એન્જિનિયરોને, આવા કોન્ટ્રાક્ટરોને સૂચના આપે કે ભાઈ, વડોદરા શહેરના નગરજનોના પસીનાની કમાણીથી જે ટેક્સ વેરા ભરી રહ્યા છે એને સાચી દિશામાં ઉપયોગ કરો.